રાજકોટ ગેમ ઝોનમાં લાગેલી આગના કારણે અનેક લોકોના પરિવાર સભ્યો લાપતા હોવાની હજી પણ માહિતીઓ સામે આવી છે ત્યારે આગની આ ઘટનામાં રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના બાવીસ વર્ષીય સ્મિતવાળા નામનો વ્યક્તિ આ ગેમ ઝોનમાં ગયા બાદ ગાયબ થયો હોવાની માહિતી સામે આવી હતી ત્યારે તેમનો પરિવાર આ પુત્રને શોધવા માટે અને જગ્યા પર શોધખોળ તપાસ હાથ ધરી હતી પરંતુ તેમનો પુત્ર ક્યાંય નહીં મળતા તેમને આ મામલે દરેક હોસ્પિટલમાં પણ શોધખોળ શરૂ કરી હતી અને અંતે તેમને ત્યાં પણ તેમનો પુત્ર નહીં મળતા રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતેના મૃતદેહોમાં તેમને ડીએનએ સેમ્પલ આપ્યું હતું અને તેમનું સેમ્પલ મેચ થતાં તેમની બોડી સોંપવામાં આવી છે રાજકોટમાં લાગેલી આગની ઘટના બાદ તેમના પરિવારના સભ્યો દ્વારા મૃતક સ્મિતવાળાનો સંપર્ક કરવામાં આવ્યો હતો પરંતુ તેમનો કોઈ પણ પ્રકારે સંપર્ક ન થયો હતો જેના કારણે પરિવાર વ્યાકુળ બનતા રાજકોટમાં દરેક હોસ્પિટલમાં આ મૃતકના ભાઈ તેમજ તેમના પરિવાર દ્વારા શોધખોળ હાથ ધરી હતી પરંતુ તેઓનું ડીએનએ મેચ આવતા સિવિલ હોસ્પિટલમાંથી તેનો મૃતદેહ સોંપવામાં આવ્યો છે બાવીસ વર્ષીય પુત્રનું અવસાન થતાં પરિવારમાં ગમગીની છવાઈ ગઈ હોવાનું સામે આવ્યું છે અને જવાબદારો સામે કડક અને ન્યાયિક કાર્યવાહી કરી તમામને સજા આપવાની માંગ પણ કરવામાં આવી છે એટલે અમારે શનિવારે સાડા પાંચે વાત થઈ હતી સવા પાંચે સવા પાંચે વાત થઈ પાંચને વીસે સ્ટેટસ મૂક્યું અને સાડા પાંચે સમાચાર આવવા માંડ્યા એટલે પાછો મોબાઈલ કર્યો ને તો મોબાઈલ રિંગ તો ઉપાડતો નતો પણ છ વાગે રીંગ બંધ થઈ ગયા રીંગ સ્વિચ ઓફ છે સ્વીચ ઓફ છે છ વાગ્યા રાજકોટ ગયા ગયા તો અહીંયા કઈ ખ્યાલ આવતો નતો અહીંયા બપોરે મોટર સાયકલ લઈ ગયા તા ને એ મોટર સાયકલ ત્યાંથી મિલું એટલે ખ્યાલ આવી ગયો કે આ અહીંયા જતા રવિવાર બપોરે મોટર સાયકલું અમને સવારે આ આઠ વાગડ કીધું તો અગિયાર વાગે મુદ્દે આવ્યો અમને અહીંયા યજ્ઞ સંસ્કાર અમારે અહીં લેવો તો ના પાડી લોકો ત્યાં નહીં અહીંયા અગ્નિ સંસ્કાર કરી થઈ ગયા બે દરકાર સરકારની બે દરકાર છે બાબા આવા મોરબીમાં થયું બરોડામાં થયું હવે અહીંયા થયું હવે સરકાર ક્યાં કઈ કોઈને પગલા લેશે કઈ પગલા લેશે છે અમારા ભાગની આ બધા હોય ને એક પહેલા આકરામાં આકરી સજા આપો અમારે છેલ્લે શનિવારે પાંચ વાગે અમે ફોન કર્યો ને તો પાંચ વાગે સ્વિચ ઓફ ફોન આવતો હતો એનો પછી અમને પછી ચેટ અમને રવિવારે ખબર પડી અમને અમને કોઈ પોતો જ નહોતો એનો અમે કાંઈ અમે અમારા છોકરાનું કાંઈ અમે જોયું જ નથી અમને લઈ ગયા તો અમને કઈ મોટું મોટું કઈ બતાવ્યું નથી અમને ખાલી પેક કરીને જ દીધું છે કે આ બસ તમારી બોડી આવી ગઈ છે લઈ જાવ એમ જે કાંઈ થયું એ સરકાર ને આવું ધ્યાન રાખવું જોઈએ આટલી બધી હદ્ધથી આટલી બેદરકારી નો રાખવી જોઈએ સરકાર લોકોને એમ આટલા માસુમ છોકરા જે વહી ગયા છે ને એ ન થવું જોઈએ એમ બસ કઈ નહીં સજા દો સરકારે એને આખરે માકરી સજા દો જે અમારું તો હતું એ તો વહી ગયું અમને કઈ લાભ નથી થવાનો કોઈ જે કાઈ થાય એમાં હું રાજકોટમાં જ હતો મારો નાનો ભાઈ છે જે ટીઆરપી ઝોન છે તેની અંદર રમવા ગયેલો અને એની સાથે મારા માસીનો છોકરો બી રમવા ગયેલો હતો એમની જાણીને મને કરેલી હતી ત્યારે મને ખબર પડી કે ત્યાં આગ લાગેલી છે તો હું ડાયરેક્ટ ત્યાં જઈને ઘટના સ્થળે દોડેલો હતો ઘટના સ્થળે ગયો ત્યારે મેં જોયું કે ત્યાં આગ લાગેલી છે અને આગ એટલી હતી કે ત્યારે કંઈ સૂજ નહોતી પડતી અમને છતાંય અમે જ્યાં ફાયર બ્રિગેડ જેટલી સ્થળે પહોંચેલા હતા ત્યાં બધાને જઈ જઈને હું પૂછતો હતો કે કોઈને રેસ્ક્યુ કર્યા છે કોઈને રેસ્ક્યુ કર્યા છે કોઈ જવાબ ત્યાં આપેલા નહોતા અને જે લોકોને બહાર કાઢવામાં આવેલા હતા એમાંથી બી કોઈ લોકો જવાબ આપતા નહોતા બધાને એટલું જ કહેવામાં આવતું હતું કે ભાઈ સિવિલ હોસ્પિટલમાં તમે જઈને તપાસ કરો અહીંયા કંઈ છે નહીં હવે અમુક લોકોને અમે સિવિલ હોસ્પિટલ મોકલેલા છો અમે ત્યાં જઈને જોયેલા કે કોઈ આપણું મળી જાય તો આપણા માટે એક સારું થઈ જાય તો ભાઈ કોઈ ત્યાંથી બે કલાક હું ઊભો લો પણ કોઈ બી ત્યાં કંઈ હતું જ નહીં આગ પર કાબુ મેળવવામાં આવેલો નહોતો સિવિલ હોસ્પિટલ ગયા ત્યારે ખબર પડી કે ત્યાં જેટલા બીજે છે એક પછી એક લાશ જ આવી રહી છે કોઈ એવું તેનાથી જેનું રેસ્ક્યુ કરવામાં આવેલું છે છતાંય અમે ત્યાં જ ગયા અને જોયું કે ભાઈ કઈ રીતે છે તો ત્યાંથી અમને કહેવામાં આવેલું કે ભાઈ તમે ત્યાંથી બધાની રિપોર્ટિંગ જે છે તમારે જે ગુમ થયેલા છે એમના નામ લખાવું એમના નામ લખાવી અને તમારું એક ડીએનએ સેમ્પલ લેવામાં આવશે કે જે તમારા જે ગુમ થયેલા છે એમની સાથે જો તમારું ત્યાં સાથે મેચ થશે તો પછી તમને આગળ જાણ કરવામાં આવશે એટલે રાતે ત્રણ વાગ્યા સુધી નું આખું ટેસ્ટિટિંગ ચાલેલું છે ત્રણ વાગ્યા પછી અમે પ્રાઇવેટ હોસ્પિટલ જેટલી બી હતી રાજકોટની બધી જગ્યાએ અમે ગયેલા અને બધી જગ્યાએ અમે તપાસ કરેલી છે કોઈ બી હોસ્પિટલમાં કોઈ કેસ આવેલો નહોતો એ બધી અમે જાણ કરેલી હતી છતાં એ સાંજે બીજા દિવસે પાછા જઈ અને સિવિલ હોસ્પિટલ ગયા ત્યારે કોઈ જવાબ આપતા નહોતા ત્યાં સિવિલ હોસ્પિટલને કે કઈ રીતે છે કઈ રીતે નથી અમે ત્યાં ગયા ત્યાં રાહ જોઈ બધાને પૂછ્યું કે આમાં કાંઈ છે કંઈ નથી કોઈને કંઈ ન્યૂઝ મળેલી છે અને આખરે એમને એવું કીધું છે કે ડીએનએ ટેસ્ટ છે એ તમને સાંજ સુધીમાં મળી જશે સાંજ સુધીમાં કંઈ જવાબ ન આવેલો પહેલાં એમ કીધું સવારે મળશે પછી કીધું બપોરે મળશે પછી કીધું સાંજે મળશે અને રાત્રે અંતે મને બાર વાગે ફોન આવેલો એ તમારો જે ડીએનએ ટેસ્ટ છે મેચ થઈ ગયો છે અને તમારે જે તમારા જે ગુમ થયેલા છે એ તમારા ભાઈ છે સ્મિતભાઈ એમને અહીંયાથી જે છે તમે એકવાર આવી જાઓ અને તમારી જે અહીંયાથી ડેડ બોડી આપેલી છે કે તમે અહીંયાથી બધા કાર્યવાહી કરી અને ત્યાંથી કલેક્ટ કરી લો છો બસ તો આટલી આખી વિગતવાર અમારી સાથે થઈ સર રાજકોળી સાથે બ્યુરો રિપોર્ટ ચૂડી ગુજરાતી ન્યૂઝ